નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાહુલ ગાંધી દ્વારા તાજેતરમાં અમેરિકામાં અનુસૂચિત મોરચા અંગે કરેલ નિવેદનનો ભિલોડામાં ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. આજકાલ રાજનીતિ કરવા માટે રાજકીય પાર્ટીઓના નેતાઓ બેફામ વાણી વિલાસ કરતા હોય છે, ત્યારે ભારત દેશની બહાર વિદેશમાં ભારતની બદનામી થાય એવા નિવેદનોને લઈને વધુ રાજકારણ ગરમાતું હોય છે. ત્યારે રાહુલ ગાંધી દ્વારા તાજેતરમાં અમેરિકાની જ્યોર્જિયા યુનિવર્સિટીમાં આપેલ ભાષણમાં ભારતમાં સંપૂર્ણ એકતરફી શાસન આવે તો અનામત પ્રથા નાબૂદ કરીશું તેવું નિવેદન આપતા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો છે. રાહુલ ગાંધી દ્વારા અમેરિકાની ધરતી પર ભારતમાં અપાતી અનામત બાબતે કરેલ નિવેદનને લઈને ભાજપ અનુસૂચિત મોરચા દ્વારા ભિલોડા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
વિદેશની ધરતી ઉપર ભારતની છબી ખરાબ કરી અને જે શાંતિ ડહોળવા માટે આ વિરોધ પક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીએ અલગ અલગ પ્રશ્નો વિશે જે જ્યોર્જ ટાઉન યુનિવર્સિટીમાં જે એમણે વિષય મૂક્યો હતો, એમાં ખાસ કરીને આદિવાસી સમાજ વિશે જે આરક્ષણ ખતમ કરવાની જે વાત કરી હતી તે બાબતને અમે સૌ આદિવાસી સમાજ વખોડીએ છીએ. અને આઝાદી પછી પહેલીવાર જમ્મુ કાશ્મીરમાં આજે ચૂંટણી દ્વારા આદિવાસી સમાજને નવથી પંદર એસસી એસટીની સીટો મળતી હોય અને આવા ઘણા કિસ્સાઓ આજે અમે કહી શકીએ છીએ. અને એવા ટાઈમે એક જવાબદાર વ્યક્તિ તરીકે વિદેશમાં જઈ અને આવું વર્તન કરી અને આ છબી ખરાબ કરી છે, આદિવાસી સમાજની ખૂબ લાગણી દુભાઈ છે. અમે આ વાતને સખત શબ્દોમાં વખોટી કાઢીએ છીએ, સાથે સાથે ચેતવણી પણ આપીએ છીએ કે જો આવી જ રીતે તમારે કરવું હોત તો તમારા દાદાએ પણ ઓગણીસો એકસઠમાં આ વિષયને છંછેડી અને આરક્ષણ દૂર કરવાની વાત કરી હતી. ઓગણીસો પંચોતેરની અંદર પણ ઇન્દિરાબેન શ્રીએ કટોકટી લાદી આ સમગ્ર સમાજને દોરવણી ગેરમાર્ગે દોર્યો હતો. આજે એકસો ચાલીસ કરોડના નેતૃત્વવાળી સરકારમાં જો આવા વર્તન એ વિરોધ વિદેશમાં જઈને કરતા હોય તો આ વાતને અમે સંપૂર્ણ રદિયો આપીએ છીએ અને વખોડી કાઢીએ છીએ. આ વાત સાથે વિરમું છું. જય ભારત, જય હિન્દ.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.